મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ. વર્ષ 2026ના વર્ષની રાજ્ય સરકારની પહેલી કેબિનેટ બેઠકનું આયોજન. રાજકોટમાં યોજાયેલી રિજનલ વાઇબ્રન્ટ સમિટની સમીક્ષા કરવામાં આવી. તો રિજનલ વાઇબ્રન્ટ સમિટમાં MOUના ઝડપી અમલીકરણ માટેની ચર્ચા. ફેબ્રુઆરીમાં યોજાનારા બજેટ સત્રની તારીખ સંદર્ભે પણ ચર્ચા થઈ. બજેટ સત્રની તૈયારીઓ અંગે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. બજેટની નવી બાબતો અને વર્તમાન બજેટની નાણાકીય સ્થિતિ અંગે સમીક્ષા. કેન્દ્ર સરકારની સાથે જોડાયેલા રાજ્ય સરકારના મહત્વના પ્રોજેક્ટની સમીક્ષા. રાજ્ય સરકારના અન્ય નીતિ વિષયક બાબતો પર પણ થઈ ચર્ચા. બજેટની નવી બાબતો, વર્તમાન બજેટની નાણાકીય સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી. કેન્દ્ર સરકારની સાથે જોડાયેલા રાજ્ય સરકારના મહત્વના પ્રોજેક્ટની સમીક્ષા. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ. વર્ષ 2026ના વર્ષની રાજ્ય સરકારની પહેલી કેબિનેટ બેઠકનું આયોજન. રાજકોટમાં યોજાયેલી રિજનલ વાઇબ્રન્ટ સમિટની સમીક્ષા કરવામાં આવી. તો રિજનલ વાઇબ્રન્ટ સમિટમાં MOUના ઝડપી અમલીકરણ માટેની પણ ચર્ચા કરવામાં આવી.